હસુભાઈ ટીકમભાઈ કટારિયા, પન્નામા ગ્રુપ, અત્યારે વિટ ગ્રુપ, જેના બે સંતાન જયેશભાઈ, રાજેશભાઈ અને ભવાની ગ્રુપ મારી પાસે બે અઢી મહિના પહેલાં બે અઢી મહિના પહેલાં મારી પાસે રાજકોટ આવ્યા હતા કે અમારે જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરવો છે, અમારી જગ્યા પડી છે ત્યાં સુરેન્દ્રનગરમાં, તો થોડીસી તમે મને આઈડિયા આપો. તો હું ખાસ અહીંયા વિઝિટ કરવા આવ્યો તો થોડી લંગર માટે થોડી આઈડિયા જે કાંઈ, કારણ કે અમે ત્યાં રાજકોટમાં લંગર ચલાવીએ છીએ વર્ષોથી, આ રેસકોર્સ પાસે દુઃખ નિવારણ ગુરુદ્વારામાં લંગર ચલાવીએ છીએ. બીજું ખૂબ સેવા અને કોરોના વખતે અમે ખૂબ સેવા ત્યાં રોજના પંદર વીસ હજાર પાર્સલ અમે ત્યાં રોજ સપ્લાય કરતા હતા જરૂરતમંદ લોકોને. તો મારે આ લોકો સાથે બહુ પુરાનો નાતો છે. ચાલીસ ચાલીસ વર્ષથી અમારે એના દાદા સાથે, એના પિતાજી સાથે, હસુભાઈ પનામા ગ્રુપ સાથે બહુ જૂનો નાતો છે મારો. તો તે દિવસે હું ખુદ આવ્યો હતો જોવા, મેં જોયું જૂનું બિલ્ડિંગ એની અહીં પડી હતી, ત્યાં સાફ સફાઈ કરીને આ લોકોએ કલર બર કરીને આઠેક દિવસમાં જલ્દીથી તૈયાર કરી અને આ લોકોએ જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરી દીધો છે. અને આજે બે મહિનાથી અતૃપ્ત લંગર ચાલે છે. લગભગ સાડી ત્રણસો ચારસો માણસો પેટ ભરીને નીચે બેસાડીને આ લોકો બહુ ભાવનાથી પ્રેમથી જમાડે છે. હું આ લોકોથી આ લોકોને શાબાશ આપું કે આ લોકોએ જે અહીંયા સુરેન્દ્રનગર અને આખો સિંધી સમાજ, સુરેન્દ્રનગરનો સિંધી સમાજ આ લોકો સાથે જોડાયેલ છે અને ખૂબ ભાવનાથી સેવા કરે છે અને આવી સેવા અતૃપ્ત કરતા રહે એવી મારી ભાવના છે. એવી મારા આ સંગતની આશીર્વાદ મળે છે, એને દુઆઓ મળે છે. જે આ જગતમાં પેટ ઠારવું બહુ મોટી વસ્તુ છે, બહુ મોટામાં મોટો યજ્ઞ છે. આ બસ મારી ઈચ્છા છે કે આ લંગર સતત ચાલતો રહે અને વધતી સંગત વધતી જાય. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
હું જયેશ કટારિયા, વીટ ઇલેક્ટ્રિક, પ્રેમ ઇલેક્ટ્રિક, પનામા ગ્રુપ. અમે અહીંયા સુરેન્દ્રનગરની અંદર વાહેગુરુ લંગર સેવા શરૂ કરી છે. ગઈ શિવરાત્રિથી આ સેવા શરૂ છે, જે નિઃશુલ્ક ભોજનાલય તરીકે રોજના ચારસોથી સાડા ચારસો માણસો અહીંયા આ પ્રસાદ લે છે અને આ પ્રસાદથી ઘણા બધા લોકોનું દુઃખ, દર્દ, જે કંઈ તકલીફો છે એ દૂર થાય છે.
અહીં રોજ કેટલા લોકો જમે છે?
અહીંયા અહીંયા જરૂરિયાતમંદ રોજના સાડા ત્રણસોથી ચારસો લોકો રોજ પ્રસાદ લે છે.
જમવામાં શું શું આપો છો?
જમવામાં દાળ, ભાત, શાક, રોટલી અને ખાસ ગુરુનો કરાવ પ્રસાદ, અહીંયા શીરો પ્રસાદ રોજ આપવામાં આવે છે.
શીરો પ્રસાદ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.